જતું હોય તો બારણાની દિવાલ ઉપર, બરસાક ઉપર એવી રીતે લટકાવો કે જતા આવતા માથામાં વાગે, અને માથામાં વાગે ત્યારે ખબર પડે કે ગીતા સંદેશ શું કહેવા માંગે છે, શું કહેવા માંગે છે. ચાલો જોઈ લઈએ આપણે શોર્ટમાં. બધું બહુ કહેવું છે આપણે કુરુક્ષેત્ર ઉપર, પણ આપણો ટાઈમ થઈ ગયો છે. શું કહે છે ગીતા સંદેશ? કર્યા વગર કંઈ મળતું નથી, એવું જ છે ને? પાછ પેલું વાક્ય, એનો જવાબ છે મફતનું લઈશ નહીં. આ જગતનો એક સનાતન સિદ્ધાંત છે કે કામ કર્યા વગર માણસને કંઈ જ મળતું નથી, અને એટલા માટે એનો જવાબ છે મફતનું લઈશ નહીં, ભોગવવું પડશે. યાદ રાખજે, સતકોટી કલ્પ, 100 કરોડ કલ્પો સુધી તે તારી પાછળ આવશે અને તારે ભોગવવું જ પડશે, એના માટે કોઈ છૂટકો નથી. એ જ આપણું ચિત્રગુપ્ત છે. કર્યા વગર કંઈ મળતું નથી, મફતનું લઈશ નહીં, કરેલું ફોગટ જતું નથી, નિરાશ થઈશ નહીં. આ છે ને, આ જગતમાં જેટલા કામો કરેલા છે એમાંથી એક પણ કામ ફેલ જવાનું નથી, એક પણ કામ. સમજો કે માણસ બીડી પીવે છે તો યાદ રાખજે, ફેફસામાં કાણું પડશે, પડશે ને પડશે જ. સમજો કે માણસ ગુટખા ખાય છે તો યાદ રાખજે, એક દિવસ ચાંદી પડશે, પડશે ને પડશે. કરેલું ફોગટ જતું નથી, કરેલું ફોગટ. સમજો કે માણસ દારૂ પીવે છે તો યાદ રાખજે, કિડની ઉપર એની એક દિવસ અસર થવાની છે, થવાની છે ને થવાની જ છે. આ જો સોલિડ કર્મો હોય અને આ કર્મો જો મને આ જ જન્મમાં જવાબ આપવાના હોય તો સારું કર્મ શા માટે જવાબ ના આપે? બહુ મોટું આશ્વાસન છે ગીતામાં. કરેલું ફોકસ જતું નથી, નિરાશ થઈશ નહીં, નિરાશ થવાની જરૂર નથી. કામ કરવાની શક્તિ તારામાં છે. આ જ છે ને પાછું, તારામાં છે. પછી લઘુતા ગ્રંથિ બાંધીશ નહીં. હું વાત છે, શું કહે છે ગીતા? કર્મના સિદ્ધાંતમાં જબરજસ્ત તાકાત આપેલી છે ભગવાન. આગલી એક કડીમાં આપણે જોયું છે કે માણસને શું તાકાત આપેલી છે ભગવાન. કામ કરવાની શક્તિ તારામાં છે, લઘુતા ગ્રંથિ બાંધીશ નહીં. કામ કરતો જા, હાક મારતો જા, મદદ તૈયાર છે, વિશ્વાસ ગુમાવીશ નહીં. આટલું શું જબરજસ્ત ચાર જ વાતો છે, બોલો, અને ચારે ચાર વાતોના જવાબ છે. આમાં કર્મનો સિદ્ધાંત આવી જાય છે. કર્મ જ કરવાનું, બીજી યોનિમાં જ જવાનું, અને વળી પાછું પૂરું થાય તો આ યોનિમાં આવવાનું, વળી પાછા કર્મો કરવાના, વળી પાછું કમાવાનું, વળી પાછું ભોગવવાનું, વળી પાછું કમાવાનું, વળી પાછું ભોગવવાનું, આ જ ચાલ્યા કરે ના. અને એટલા જ માટે ગીતાએ શબ્દ વાપરેલો છે, આ કુરુક્ષેત્ર તો છે જ, પણ આ ધર્મ ક્ષેત્ર છે. આ કુરુક્ષેત્રને ધર્મક્ષેત્રનું વિશેષણ શા માટે આપ્યું એ આપણે આવતી આઠમી કડીમાં જોશું. કુરુક્ષેત્ર ધર્મક્ષેત્ર કેવી રીતે બની શકે? અસ્તુ, જય શ્રી કૃષ્ણ.